જય દ્વારકાધીશ. હમણાં જ આપણે આ સર્પનું રેસ્ક્યુ કર્યું. આ સર્પને કહેવાય લીથ સેન્ડ, એટલે કે પટીત રેતીયો, રેતીનો સર્પ. ખૂબ જ દુર્લભ પ્રજાતિનો આ સર્પ છે અને આખો આ સર્પને આપણે જોઈએ તો એની ઉપર ખૂબ જ મસ્ત પીળા પીળા આછા પીળા કલરના પટ્ટા, વચમાં મરૂન. એની ગરદનને જો આપણે જોઈએ તો ખૂબ જ સુંદર મજાની નાજુકડી એવી એની ગરદન અને પાછળથી આખો મોટો પીળો પટ્ટો. રેતીનો સાપ છે. દુર્લભ પ્રજાતિનો આ સર્પ આમ તો બહુ ઓછો જોવા મળે, પણ આપણે કહીએ કે ઓખો જગથી નોખો, એટલે ઓખા મંડળની અંદર એવું કોઈ જ વસ્તુ નહીં હોય કે આપણા ઓખા મંડળની અંદર જોવા ન મળતી હોય. તો આ ખૂબ જ સુંદર સર્પ નોન વેનિમસ છે, પણ નોન વેનિમસ છે એમ ના કહી શકીએ, માઇલ્ડ વેનિમસ છે. માઇલ્ડ એટલે કે આની અંદર વેનમ, આની અંદર ઝેર છે, પણ આનું વેનમ આપણે ઇન્સાનોને કોઈ અસર કરે નહીં. પણ જ્યારે એ પોતાના શિકાર માટે નાના મોટા જીવજંતુઓને બાઇટ કરે તો એ નાના મોટા જીવજંતુઓને આનું વેનમ, આનું ઝેર અસર કરે અને પછી એ આરામથી પોતાનો શિકાર કરી પોતાનું પેટ ભરે. જો કેવી સુંદર મુદ્રામાં, પણ આ મુદ્રા એની બાઇટ કરવાની મુદ્રા છે. જ્યારે એ આ મુદ્રાની અંદર હોય ત્યારે આપણે બટકું ભરવા માગે છે એમ આપણે સમજવું જોઈએ. અને આની પાછળ તમને પીળો પટ્ટો પણ એક જોવા મળતો હશે. અંધારાની અંદર આ પટ્ટો રાતના લાઇટ આપે, ચમકે, નાના મોટા જીવજંતુ એની પાસે જાય અને આ પોતાનો શિકાર આરામથી કરી શકે. સુંદર મજાનો પટીત રેતીયો, રેતીનો સાપ, ઇંગ્લિશમાં કહેવાય લીથ સેન્ડ. અને આ સર્પ વધી વધીને ત્રણથી ચાર ફૂટનો હોય તો જોઈએ તો આની લંબાઈ પણ ખૂબ સારી છે. સાડા ત્રણ ફૂટથી લગભગ આ વધારે વધી ના શકે. નાના મોટા જીવજંતુઓનો શિકાર કરી પોતાનું ગુજરાન ચલાવે. અને અમારો આ જે જલારામ પટ્ટો છે એ રેતીયો પટ્ટો જ કહેવાય. આખો જલારામ આવાસ અને આવડપાડો કહીએ કે બિરલા પટ્ટો કહીએ, આ બધો રેતીયો પટ્ટો છે. એટલે આ રેતીનો સર્પ અમારી આજુબાજુ જોવા મળે એ સ્વાભાવિક છે. અને પુનઃ એના નિવાસ માટે માનવ વસવાટથી દૂર આને આપણે મૂકી દઈશું. સૌને જય દ્વારકાધીશ.